નદી એમ કહેવાય ને કે ઘૂઘવાટા કરે હો ભાઈ. આમ તો જો નદી ગાડી ભાઈ આપણે ટપા લીધી છે ને હવે લઈ ગયા ભાઈ. કઈક હતું પડી પડી ગયું ના સારું. એક મારો એવો દાખલો નથી, પણ એવા અનેક દાખલા છે કે ભાઈ અહીંયા આવીને ઝેર ઉતરી જાય છે. કેમ છો, મજામાં ને? તો ભાઈ મજામાં જ હોય ને ભાઈ. આવો ધોધમાર વરસાદ આવતો હોય ને ભાઈ, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને મજા જ આવે ને. તો ભાઈ સ્વાગત છે તમારા મારા પેજમાં અને ગુજ્જુ ખેડૂતમાં. તો ભાઈ આજે ફરીથી નવા બ્લોગ સાથે આવી ગયા છે ને ભાઈ તમે આગલા બ્લોગમાં જોઈ જઈ છે કે ભાઈ વરસાદ એમ કહેવાય ને કે બારે મેં ખાંગા એવો માહોલ હતો ને ગાંગનાથ મહાદેવ ભાઈ શેર પાણી પાણી હતું. તો ચાલો આજે ફરીથી ભાઈ ગાંગનાથ મહાદેવ દર્શન કરવા જાય છે અને ત્યાંનું ભાઈ એમ કહેવાય ને કે હું નુકસાન છે એ બધું જાણીએ જાય અને આગળમાં ભાઈ બ્લોગ બનતા રહેજો, કેમ કે ભાઈ આજે વિરાજી ફાર્મે પણ જવાનું છે. હાલો ગાંગનાથ મહાદેવ. ગાંગેચાની અમારી મહાદેવ નગરી ત્યાં પહોંચી ગયા છે ને ભાઈ આરતીનું ટાણું છે ને ભાઈ સુંદરતાની વાત કરું ને એના શબ્દ જ નથી ભાઈ. તમે અહીંયા આવો અને આ જગ્યાની ભાઈ સુંદરતા માણો તો તમે તમારા ખુદે મોઢેથી શબ્દોથી બોલજો. એટલે તમે આમ પક્ષીનો અવાજ જોવો જોઈએ ભાઈ, પક્ષીનો અવાજ હોય, પાણીનો ખડખડતો સુંદર મજાનો ભાઈ નજારો હોય, એટલે ભાઈ મેં એમ કીધું ને એ સ્વર્ગ જ હોય ભાઈ. એટલે એવું મહાદેવ નગરી. તો હવે આરતીનો ટાઈમ છે ને આરતી કરી લઈ, ત્યારબાદ ફરીથી બે શબ્દ મહાદેવ નગરી ઉપર. તો ભાઈ ગાંગનાથ મહાદેવ એમ કહેવાય કે ભોળાનાથને આપણે આરતી કરી ને ભાઈ એ આરતીને એમ કહેવાય ને કે અલગ જ ભાઈ શાંતિ મળે છે મહાદેવની આરતીમાં. આ શાંતિ છે, આ ગાંગનાથ મહાદેવ મંદિરની સુંદરતા છે ભાઈ. એટલે જ હું કહું છું કે ભાઈ એકવાર દર્શન કરો અને જે ભાઈ અહીંયા પ્રકૃતિને એમ કહેવાય ને કે શાંતિ જે મળે ને એમ અલગ જ મળે ને અદ્ભુત મળે ભાઈ. આગળ આગળ વિડીયો જોતા રહેજો એટલે કે ભાઈ કેવું કેવું આગળ જોવા મળે છે ને મહત્વપૂર્ણ ભાઈ ગામડું ખેતર અને સુંદરતા ગામની એવું ભાઈ ખાસ જોવા મળશે. એટલે બીજું ડિજિટલ એવું ઓછું જોવા મળશે, મારું ગામડું વધારે જોવા મળશે. એટલે હરરોજ તમને ભાઈ શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન કરવા મળશે અને આપણા ડેલી બ્લોગ પણ જોવા મળશે.
સવારે ગાંગનાથ મહાદેવ મંદિર હતા અને ભાઈ હવે અટાણા નીકળ્યા છે આપણે વિરાજી ફાર્મ જવા. એટલે ભાઈ ઘણા ઘણા દિવસ પછી ભાઈ આપણે એમ કહેવાય ને કે વાડીએ જાય છે, કારણ કે ભાઈ વરસાદ એક ધારો 10-12 દિવસ ચાલુ જ હતો અને તમે પાછળ જોવો છી તાજા નીર કરી દીધા ભાઈ, તાજા નીર બિસ્લેરી પાણી જેવું કરી દીધું. આમ તો ભાઈ અમારા ગામમાં ધોયારું કહે છે તો ભાઈ ગાડી આપણે અહીંયા જ રાખી દેવાની થાય છે, કારણ કે આગળ પાણી બહુ નદીમાં જાય છે, પહેલી ફેરી જાય છે ભાઈ નદી. એમ કહેવાય ને કે ઘૂઘવાટા કરે ભાઈ. આમ તો જો નદી ગાડી ભાઈ આપણે ટપા લીધી છે અને હવે લઈ જ આવી છે. એમ થયું કે ભાઈ આપણે વાડીના લઈ કોણ લઈ જાય, જમાવટ છે. અને 5 કલાક વાત ના, કારણ કે થોડીક વાડીએ મોડું થાય. આવતા કલાક નાવાનું કંઈક કરીએ ભાઈ. ભાઈ નદી ટપીને આપણે ગાડી પછી ત્યાં લાગી દીધી ભાઈ, એટલે પાણીમાં હું ગાડી લઈ જાય તો હાલો ને ભાઈ, હાલતા હાલતા ને આનંદ કરતા કરતા જાય. પાછળ તો તમે જોવો ભાઈ પાણી સારી કરી જમાવટ થઈ ગઈ ભાઈ. ઓલો કહેવાય ને કે ગામડાનો આનંદ ભાઈ, આ ગામડાનો આનંદ છે અને આ ભાઈ મોજ છે.
વાડી આવવું જ પડે ને, શું કરવું?
જોજી ભાઈ, એટલે ભાઈ ઢોર સારો આવે સણિયારમાં આપણા પાડોશી ભાઈ એમ ધ્યાન રાખે, કાકા થઈને દીકરાને ધ્યાન રાખે, કોણ રાખે? ભાઈ ગામવાળા રાખે કા? ઘણા દિવસ પછી વિરાજી ફાર્મ આવ્યા છે ને ભાઈ, જો ભાઈ વાડીએ પહોંચી ગયા છે. એટલે સેટે જ એમ કહેવાય ને જલ ગયા હે ભાઈ. એ इस साल की बीमारी नहीं, હર સાલ की બીમારી છે. કેમ કે ભાઈ આપણે અહીંયા પાણી ભરાય છે અને અહીંથી જ પાણી કાઢ્યું નીકળે છે, એટલે ત્યાં સોયાબીન ભરી ગયું છે, એટલે ભાઈ વાલ ફેરે એ પ્રશ્ન રહેશે. એટલે કાંઈ એમાં કાંઈ રોવા જેવી વાત નથી ભાઈ, એ તો હર સાલ કા સવાલ હે. ખુશીમાં કાટ લાગી ગયો તો ભાઈ, એટલી હતી ને આપણે તો ઓયડીએ કેટલા દીના ખોલી નથી, ઓયડી બોયડી કંઈક ખોલીએ. अच्छा अच्छा, यहाँ भी पानी है। वाह भाई वाह, जो मिलो ये बहुत जहरीले सांप है, इसमें जहाँ ज़्यादातर खेतों में पाया जाता है ભાઈ. આ ખેડૂતનું એમ કહેવાય ને કે ખાસ મિત્ર કહેવાય ભાઈ. આના વગર ખેતી ગમે એવી કરીએ અને ગમે એટલી કરીએ પણ નકામી, કારણ કે આ ખેતરમાં જરૂરી છે. એટલે ભાઈ અત્યારના બધા કહે છે કે અળસિયા અળસિયા જો. અને ભાઈ ઓર્ગેનિક ખેતી માટે આ બહુ ઉપયોગી છે. અને ભાઈ વરાપતિના શેઠે દરેક ને સારું થઈ ગયું હતું, એટલે ઓલું ખાય એટલું કહેવાય ને કે કામ કરાય, એટલે ભાઈ થોડુંક એટલું કામ આપણે કરી લીધું છે. આપણે સોયાબીન તરફ વળશું અને સોયાબીન કેવું છે, ક્યાં નેત છે, દવા છાંટવી છે કે પારું થયું છે કે ક્યાં ક્યાં બર્યું છે, એ બધી હવે આપણે ખેતરની સફર કરીએ. તો ભાઈ આ રહ્યું આપણું વિરાજી ફાર્મનું સોયાબીન. અને નેતભાઈ કેવું દેખાય? દેખાય જ ને, આ રહ્યું હાથમાં પૂબડા દેખાય ભાઈ, પૂબડા અને કાર્યું ખાર્યું છે.
થઈ જ ને ભાઈ ને 10 10 દી આપણે વરસાદ થયો હતી ઘેરેથી બજારે ને બજારે નદી આવે એટલે ગાંગનાથ 10 10 દી ઈ જ કર્યું ભાઈ. પછી ખેતરમાં ને દસ થાય ને ભાઈ. આશરે થોડુંક નબળું રહી ગયું સાહેબ. વરસાદ વાવણી પછી બહુ પડ્યો અને પાણી ભરાય એટલે ભાઈ એટલે સેટે જરીક પારું રહી ગયું અને ભરાઈ ગયું ભાઈ. થઈ ગયું એ થઈ ગયું, પીછે देखने से कुछ फर्क नहीं पड़ता भाई, आगे देखो मंजिल की तरफ। લીલી ચાદર, લીલી ચાદર પથરાઈ ગઈ ભાઈ, લીલી ચાદર ઉપર જવા દી. સુગરીન માળા હું બોલું ને ત્યારે પીરી સખી કહેવાય કે સુગરી કહેવાય, એ બોલતી બંધ થઈ જાય. હવે મારો અવાજ વરતતી હોય કે વિડીયો નહીં આવે શું ખબર ભાઈ. બાકી પાછળ તમે જોવો આ બાજુ પણ લીલી ચાદર પથરાઈ ગઈ, લીલી ચાદર ભરાઈ ગયું ભાઈ, પાણી ભરાણું એમાં. રસ્તામાં પાછા એક કાકા કહેતા બીજા કાકા આવી ગયા, મારા દેવા કાકા જો ઢોર સારો આવી ગયા ભાઈ. હવે લીલાડો એમ કહેવાય ને કે લીલી ચાદર પથરાઈ ગઈ એટલે ભાઈ હવે ગમે એમ ઢોર સારે ને ભાઈ, ઢોરે ગમે એમ ખાઈ લે ને મજા જ આવે રાખે ભાઈ. કૂણું કૂણું હોય ને જમાવટ આવે. જવા દે ભાઈ,
તો આમ પાણી મારે પણ કેમ મજા આવે? હા, મજા આવે.
મજા આવે ને, મજા ભાઈ.
વયા ગયા
હા બરદુ ભાઈ કા ભાઈ કઈ હતું પડીકું હતું, પડી ગયું ના સારું.
હતું ને
હે પગમાં માર્યું તું?
તો એમની આમ પાયસો હતો ને, પાયસો ભરાયેલો હતો ને,
હે ઓહો ભાઈ પડીકું આવી ગયું તો
પગમાં પીલકો આવી ગયો. આમાં હંધું એવું એવું હોય કઈ
આવું હોય ભાઈ. હે એટલે ભાઈ આવું બધું છે.
ક્યાં
આમાં પગમાં આવ્યું હતું ખરા.
ન્યા ન્યા નો કઈડે, નો કઈડે, એમાં નો કઈડે એટલે નો કઈડે.
હે
કે દેખાય દેખાય કઈ?
પગમાં હે કઈ ટેસી બેસી દેખાતું નથી હવે.
હા, બેન જઈને દોહા ખુલ્લા બાંધે ને ત્યાં આપણે ઉકાળામાં જઈને પછી દોહું, ખુલ્લામાં જઈને દોહું આવે, પાણીમાં ન ખુલ્લું.
માતાજી માતાજી બીજું શું હોય જોજે ભાઈ. હા હમ હમ આવું છે ભાઈ બધું.
પગમાં પીડકા આવે કે અમારે ભાઈ?
પગમાં પડકા આવી ગયા ભાઈ, જો વીડિયો.
હા, પડકા આવે, આમાં પાણા આવે, ગારો આવે, કૂટી જાય, કેવું આવે
હા આવું બધું છે. માતાજી માતાજી બીજું શું ભાઈ.
ક્યાં?
માતા
એટલે આમ તમને કાંઈ પાકી ખબર છે?
અહીં પગમાં જ છે.
આ છે, આ હે, આ તો છે, તો છે ને.
હમ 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 એ કાકો હાલો ભાઈ લાઈવને સમાપ્ત કરી થોડોક.
હા, લાઈફ વાત કરી.
જય માતાજી.
The next day.
તો ભાઈ સુંદર મજાની સવાર થઈ ગઈ છે ને તમે આગળ વિડીયોમાં જોઈ દેશે કે ભાઈ આપણે સાલું પાણી વાડીએથી આવતા હતા ગાડીમાં અને ભાઈ પડીકું પડી ગયું. તો ભાઈ પડીકું પડી ગયું તો દવાખાને ગયા કે ના ગયા. અને ભાઈ તમે જોવો હજી સવારના હજી ભાઈ 6 વાગ્યા છે. કેમ કે ભાઈ આપણે આખી રાત જાગ્યા છીએ. ભાઈ કેમ થયું ઝેર કેમ ઉતર્યું, દવાખાને નથી ગયા. જરીક આગળ વિડીયોમાં જોજો, એ બધી તમને આગળ બતાવી. પણ પહેલાં આપણે કેડે કુળદેવી માતાને શ્રીફળ વધારી લઈ મા મોમાઈને, ત્યારબાદ આગળ બધું જણાવીએ.
ઘેરે મા મમ્માનું શ્રીફળ વધારીને તો આપણે પહોંચી ગયા માણકાધામ, એટલે કે મા ખોડિયારનું મંદિર, મા સોનબાઈ, મા ગાતાણનું મંદિર. ઝેરી પડકું કર્યું તો તમે આપણે દવાખાને નહોતા ગયા, ક્યાં ગયા હતા, કેમ ઝેર ઉતર્યું? કે ભાઈ સીધા આપણે પડકું કર્યું ને સીધા માણકાધામ, એટલે કે ભાઈ મા સોનબાઈના આંગણે. ગમે એવો કદાચ કાળોતરો ખરાબ પડે, એનાથી માંડીને નાનો વીસી કરડે, માણકાધામ આવી જાય અને માં સોનબાઈ એમ કહેવાય ને કે મઢડાવાળી ભાઈ માણકાધામ મારી સાક્ષાત હાજર છે. એને આંગણે ગમે એવું ઝેરી ભાઈ એમ કહેવાય ને કે સાપ હોય, ઝેર ઉતરી જાય ભાઈ. આખરે જાગવું પડે છે. હજી પણ હું કહેવાય ને કે સવારના 6:30 થઈ ગયા છે, હજી સૂતો નથી ભાઈ, કારણ કે આખી રાત જાગવું પડે ને અમુક એમ કહેવાય ને કે રેકી ટેકી હોય માતાજીને આપણે હોય ને એ બધી રેકી ટેકી કરવી પડે. પૂજીએ ને તો પથ્થરમાં ભાઈ ભગવાન હોય છે. ભાઈ કર્યું છે ને દવાખાને નથી ગયો ને 24 કલાક સુધી ધ્યાન રાખવું જોઈએ ને ફરી પાછું ભાઈ ઝેર સડે ને ઘણા કહે કે ભાઈ ત્યાં ના જવાય ને આમ ના થવાય. ભાઈ બેહો વાતું કરવાવાળા ઘણા એ છે, મને ખબર છે. ભરો ભાઈ ભગવતી ઉપર હોય ને પછી એના ચરણે મૂકી જ દેવાનું હોય. હવે તાર તો તું ને ઉગાર તો તું ભાઈ. આરતીનો ટાઈમ છે તો આરતી કરી લે, આરતીનો લાભ લઈ લે. એક મારો એવો દાખલો નથી, પણ એવા અનેક દાખલા છે કે ભાઈ અહીંયા આવીને ઝેર ઉતરી જાય છે. 24 કલાક એમ કહેવાય ને ભાઈ સાપ પકડે એ માણસ પણ અહીંયા આવી ગયેલા છે. એવા ભાઈ અનેક દાખલા છે. એટલે ભાઈ કોઈ કહેતું હોય કે અશક્ય છે તો એ નથી માનતો, અને મારા અનુભવથી જ કહું છું કે ભાઈ ચરણે મૂકી દો ને પછી ગમે એની કુળદેવી હોય, ગમે એવી ભગવતી હોય, થઈ જ જાય, પણ વિશ્વાસ હોવો જોઈએ ભાઈ અંદરથી. તો બસ એમ કહેવાય કે ભાઈ આજના બ્લોગમાં આટલું જ હતું. થોડુંક આમ કહેવાય ને કે ઘટના કહેવાય, પણ એવી ખાસ મોટી ઘટના ના કહેવાય, કારણ કે ભાઈ એને ભરોસો એમ કે ને માતાજી ઉપર, ભગવતી ઉપર હોય, ભોળિયાનાથ ઉપર હોય, અંદરથી વિશ્વાસ હોવો જોઈએ ભાઈ, તો બધું થઈ જાય. હાલો હાલો, તો બધાને જય માતાજી, જય મા સોનબાઈ, હર હર મહાદેવ, જય મા ખોડિયાર.